પવિત્ર રમઝાન માસ દરમિયાન ઉપલેટાના પંચ્યાસી વર્ષીય વૃદ્ધ મહિલાએ રાખ્યા ત્રીસ રોજાઓ. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં એક મુસ્લિમ સમુદાયની પિસ્તાળીસ વર્ષની વૃદ્ધ મહિલાએ પવિત્ર રમઝાન માસ દરમિયાન ત્રીસ જેટલા રોજાઓ રાખી રમઝાન માસની ઉજવણી કરી ખુદાની ઇબાદત કરી છે. જુઓ આ વિશેષ અહેવાલ. રાજકોટના ઉપલેટા શહેરમાં રહેતા અને પંચ્યાસી વર્ષના મુસ્લિમ સમુદાયના વૃદ્ધ મહિલાએ મુસ્લિમ સમાજના પવિત્ર ગણાતા એવા રમઝાન માસ નિમિત્તે પોતાની પિસ્તાળીસ વર્ષની ઉંમરે ત્રીસ રોજા રાખીને રમઝાન માસની વિશેષ રૂપે ઉજવણી કરી છે. આ ઉજવણીને લઈને વૃદ્ધ મહિલાએ રાખેલા ત્રીસ રોજા સૌ કોઈ માટે પ્રેરણા સ્વરૂપ બાબત બની રહી છે હોવાનું સામે આવી રહ્યું છે. આ મહિલા છેલ્લા ઘણા વર્ષોથી પવિત્ર રમઝાન માસ દરમિયાન રોજાઓ રાખે છે, પરંતુ છેલ્લા બે વર્ષથી આ પિસ્તાળીસ વર્ષની વૃદ્ધ મહિલા ત્રીસ ત્રીસ રોજા રાખે છે અને રમઝાન માસ દરમિયાન દુવાઓ કરી ખુદાની બંદગી કરે છે. પવિત્ર રમઝાન માસના રોજા પૂર્ણ થયા બાદ બીજા દિવસે એટલે કે ઓગણત્રીસમાં દિવસે જો ચાંદ દેખાઈ જાય તો આગળના ત્રીસમાં દિવસે રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ જો ઓગણત્રીસમાં દિવસે ચાંદ ન દેખાય તો પૂરા ત્રીસ દિવસ રોજાની ઉજવણી કરી એકત્રીસમાં દિવસે રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવે છે. આ રીતે મુસ્લિમ સમુદાયના પવિત્ર ગણાતા એવા રમઝાન માસના મહત્વની આ વાત છે, જેમાં માત્ર મુસ્લિમ નહીં પણ અન્ય બિન મુસ્લિમ સમુદાયના લોકો પણ રમઝાન માસ દરમિયાન રોજા રાખી પોતાના ઈશ્વર અને ખુદાની આસ્થા શ્રદ્ધા સાથે પ્રાર્થના કરતા નજરે પડતા હોય છે.
પઠાણ, ઉપલેટાના રહેવાસી. હું બે વર્ષથી ત્રીસ ત્રીસ રોજા રહું છું. કેટલા વર્ષથી તો રોજા રહું છું. ખુદા રસૂલની ઈબાદત કરું છું. અલ્લાહ રસૂલ સૌનું સારું કરે, હિન્દુ મુસલમાનનું સારું કરે. હવે બોલો.
સલામ અલૈકુમ. મારું નામ અશરફ ઇબ્રાહિમ પઠાણ. અમે કેટલા વર્ષથી ઉપલેટામાં રહીએ છીએ. મારી મમ્મી છે એ કેટલા વર્ષોથી રોજા કરે છે, પણ હમણાં ઘણા ટાઈમથી ત્રીસ ત્રીસ રોજા પૂરા કરે છે અલ્લાહના રસૂલના કરમથી. એની એની ઉંમર છે પંચ્યાસી વર્ષે. આ ઉંમરે બી આવી ગરમીની મોસમમાં અને આવા ઉંમરની તાકાતથી પોતે અલ્લાહના કરમથી એટલા રોજા પૂરા કર્યા. ત્રીસ ત્રીસ રોજા પૂરા કરે છે બે ત્રણ વર્ષથી. અલ્લાહ એની દુઆ કરે, એના રોજા કબૂલ કરે, એ સૌ માટે દુઆ કબૂલ કરે અલ્લાહ એની.
હું હનીફ કાદર કોડી, મુસ્લિમ અગ્રણી. મુસ્લિમોમાં ઇસ્લામ ધર્મમાં વર્ષના આ રમજાનનો માસ ગણાય છે, જે માસમાં માણસો પહેલે ચાંદ દેખાય એટલે કે તરત જ તે દિવસથી રાતની તરાવી નમાજ દરેક મસ્જિદોમાં થાય છે. વીસ રકાતની નમાજ હોય છે. નમાજ પઢી અને પછી રાત્રે લોકો કુરાન શરીફની તિલાવતો પણ કરે છે અને શેરીના ટાઈમે પોતે જમી કરી અને પાંચ સવા પાંચના વખતે રોજો બંધ કરે છે અને સતત ચૌદ કલાક સુધી કોઈ પણ જાતનો પાણી જમવાનો કે થૂક પર ઉતારતા નથી અને સવા સાત વાગે રોજો પૂર્ણ થાય છે અને ગોલા કે વિસલની અવાજ આવે એટલે માણસો રોજા છોડે છે. આ માસમાં જેટલા રોજા રાખીએ એટલા ઓછા છે, કારણ કે સામાન્ય દિવસોમાં તમે રોજા રાખો કે નમાજ પઢો કે જે કંઈ પણ તમે પુણ્યના કામ કરો એના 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 કરતાં રમઝાનમાં જે જે કાર્યો કરો એના સિત્તેર ગણો સવાબ મળે છે. એટલે માણસો હોશે હોશે બધા રોજા રાખતા હોય છે. એવું કોઈ એમાં ઉંમરનો કોઈ બાદ નથી, નાની ઉંમરથી લઈ અને વયોવૃદ્ધ માણસો બૈરાઓ પર આ રોજો રાખી શકે છે. આજે ઉપલેટામાં કુલસુમબેન ઇબ્રાહીમભાઈ પઠાણ છે, જે આપણા સુખનાથ શેરી પાસે રહીએ છે, સુખનાથ રોડ પાસે રહીએ છે. તેઓની ઉંમર માશાઅલ્લાહ પંચ્યાસી વર્ષની ઉંમર છે, છતાં ત્રીસે ત્રીસ પહેલા રોજાથી લઈને ત્રીસે ત્રીસ રોજા રાખેલ છે. જે આટલા વર્ષોથી રોજાના નમાજ પડતે એટલે જ આપણે આની ઉંમર આટલા સુધી પહોંચી શકે છે. નહીં તો અત્યારેના જમાનામાં સાઠ પાસઠ વર્ષ તો ઘણા બધા થઈ જાય, છતાં પણ આવા પુણ્ય કર્યા હોય એટલે આનો આ લાભ મળે છે. અને આપણે પણ દુઆ કરીએ કે અલ્લાહ પાક હજી પણ એની ઉંમરમાં વધારો કરે અને રમઝાનમાં પાછા રોજા રાખે.